શેરબજાર તથા આઈપીઓમાં રોકાણથી સારો એવો નફો મળશે તેવું કહી ફરિયાદી પાસેથી 99 લાખથી વધુ ઓનલાઈન રૂપિયા પડાવી લેનાર ઠગને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમની હેલ્પલાઇન પર સુરતના યુવાને ફરિયાદ કરી હતી કે શેરબજાર અને આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી તેઓ પાસેથી 21,94,000થી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદના આધારે સુરત સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી હતી અને લાખો રૂપિયા પડાવી લેનાર ઠગો, જેમાં મૂળ રાજસ્થાનના નાગોરના અને હાલ અમદાવાદ ખાતે આવેલ ચંદનસિંહ સિંહસિંહ બલવંતસિંહ તથા ગજેન્દ્રસિંહ રૂગનાથસિંહ ગોપાલસિંહને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા હતા. વિશ્વાસમાં લઈ ઠગોએ 99,50,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર મૂળ ભાવનગરના પાલીતાણાનો અને હાલ કાપોદ્રા ખાતે LH road પર આવેલ જનતા એપાર્ટમેન્ટમાં રહેતા નાનજી ઉર્ફે પ્રવીણ પરસોત્તમ સવજી બારિયાને ઝડપી પાડ્યો હતો, જેની વધુ તપાસ સાયબર ક્રાઇમે હાથ ધરી છે. આરોપીઓ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના નામે લોકોને છેતરતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો આરોપીઓની સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળભૂત રૂપે ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી ઊંચા 5થી 10% કે 10%થી વધારે નફાની લાલચ આપી શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓને, કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ, જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે 21 લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત લગભગ 1800 થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય તે ધરપકડ કરવામાં આવે છે. આ સાથે સાથે તેઓએ બીજી સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.